સુરત અને વડોદરા બાદ ભરૂચ શહેરમાં કોમી તંગદિલી સર્જી શહેરમાં શાંતિ દોહડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું, જેમાં શહેરના ગોકળનગરમાં બે કોમના ટોળા આમને સામને આવી જતા પરિસ્થિતિ વણસી હતી. ત્યારે બનાવની જાણ થતાં ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક સહિતના અધિકારી સ્થળ પર દોડી આવી અને બંને કોમના ટોળાઓને વિખેરી પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો હતો. વિગતે વાત કરવામાં આવે તો ભરૂચ પશ્ચિમ વિસ્તારમાં ગોકળનગર આવેલું છે, જ્યાં હિન્દુ અને મુસ્લિમ સમાજના લોકો વસવાટ કરે છે. આગામી દિવસોમાં મુસ્લિમ સમાજનો ઈદે મિલાદનો તહેવાર આવતો હોવાને લઈ મુસ્લિમ સમાજના લોકો તોરણ અને ઝંડાઓ લગાવતા હતા. હિન્દુઓના ઘરે ઝંડા અને તોરણ લગાવાતા હિન્દુઓ સમાજના લોકોએ તોરણ નહીં લગાવવા માટે રજૂઆત કરી હતી, તેમ છતાંય તેઓ નહીં માનતા બંને કોમના ટોળે ટોળા એક સ્થળ પર એકત્રિત થઈ જતા પરિસ્થિતિ વણસી હતી. ત્યારબાદ બંને કોમના લોકો વચ્ચે મારામારીના દ્રશ્યો સર્જાયા. ત્યારે આ બનાવની જાણ થતાં જ ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડાએ સ્થળ પર દોડી આવ્યા હતા અને headquarter D Y S P, L C B, S O G, B division, A division, તાલુકા પોલીસના પીઆઈ, પીએસઆઈ સહિતનો પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો અને ટોળે થયેલા તમામ લોકોને વિખેરી પરિસ્થિતિ પર તાત્કાલિક કાબુ મેળવાયો હતો. જો કે ત્યારબાદ આ બનાવમાં જે લોકો સામે આક્ષેપ થયા હતા તમામ લોકોની અટકાયત કરી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી. ત્યારે આ ઘટનામાં બે કે ત્રણ લોકોને ઈજાઓ પહોંચતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હોવાનું પણ જાણવા મળ્યું છે. જો કે સુરત બાદ ભરૂચમાં થયેલી તકરારમાં માહોલ ગરમાયો છે. ત્યારે આ મામલે ભરૂચ જિલ્લા એસપીએ મયુર ચાવડાએ લોકોને અપીલ કરતા જણાવ્યું છે કે હાલમાં તે સ્થળ પર શાંતિ છે, જેથી આ મામલે કોઈ પણ ઉશ્કેરણીજનક ભડકાવે કે ભડકવું નહીં તેવી સૌ કોઈને અપીલ કરે છે. કોઈ પણ આવા વિષય પર ધ્યાન આપે નહીં અને પોલીસનું ધ્યાન દોરવા પણ જણાવ્યું છે. આ બનાવમાં હાલ તો પોલીસે ગુનો નોંધવાની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને ભરૂચ જિલ્લા પોલીસ વડા દ્વારા કોઈ પણ પ્રકારની અફવાઓથી દૂર રહેવા અપીલ કરાઈ છે.
ભરૂચ શહેર બી ડિવિઝનમાં અત્યારે સાંજના લગભગ સાડા દસ અગિયાર વાગ્યાની આસપાસ એક મેસેજ મળ્યો પોલીસ કંટ્રોલ રૂમમાં કે બે ટોળા ભેગા થઈ ગયા છે બે કોમના અલગ અલગ જગ્યાએ, અને વિષય જે આવ્યો એ ઝંડા લગાવવા બાબતનો વિષય ધ્યાન ઉપર આવ્યો હતો. કંટ્રોલમાં મેસેજ આવતા તાત્કાલિક બી ડિવિઝન પોલીસ અને એલસીબી, એસઓજી, ડીવાયએસપી સહિતના તમામ પોલીસ ફોર્સ આ જગ્યા ઉપર આવી ગઈ. આ જગ્યા ઉપર પહેલાં ટોળાને વિખેરવામાં આવ્યા. હાલ શાંતિ છે. અહીંયા ગુનો દાખલ કરવાની પ્રક્રિયા ચાલુ છે. જે બનાવે આ ગુનો બની રહ્યો છે એ સંદર્ભે હાલ કાર્યવાહી પોલીસ સ્ટેશનમાં ચાલુ છે. જે લોકો વિરુદ્ધ આક્ષેપ થયા છે તમામને ડિટેન કરવામાં આવ્યા છે કે દરેકના શું રોલ્સ છે, દરેકની શું જવાબદારી છે, અને જે રેકોર્ડિંગ અમને સીસીટીવી કે મીડિયા મારફતે મળી રહ્યા છે એના આધારે ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી ભરૂચ પોલીસ કરી રહી છે. હાલ અહીંયા માહોલમાં શાંતિ છે. તમામ લોકોને વિનંતી છે કે કોઈ પણ જગ્યાએ કોઈ પણ ઉશ્કેરણીજનક કોઈ ભડકાવે એમાં ભડકાવવું નહીં અને કોઈ પણ વિષય ધ્યાન ઉપર આવે તો પોલીસને તાત્કાલિક જાણ કરવી.
જીતુ રાણા સાથે C N twenty four news, Bharuch.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.